વડોદરા જિલ્લા અને મધ્ય ગુજરાતની સૌથી મોટી અને આગવી સયાજી હોસ્પિટલમાં અનેક સુવિધાઓથી સુસજ્જ છે, પરંતુ મૃતદેહોને સાચવવા માટે મૂકવામાં આવતા કોલ્ડ રૂમમાં જાણે જગ્યા જ ન હોય તેવા એક બેરેકમાં બબ્બે મૃતદેહ હોવાનો વીડિયો સામે આવ્યો છે. આ અંગે જાણકારી લેતા અહીં છ કોલ્ડ સ્ટોરેજ છે, જેમાં એકમાં છ મૃતદેહો મૂકી શકાય છે, પરંતુ ચાર કોલ્ડ સ્ટોરેજ બંધ હાલતમાં છે અને માત્ર બે ચાલી રહ્યા છે. તેમાં પણ એકના બદલે બે બે મૃતદેહો મૂકવામાં આવતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વિકાસની વાતો વચ્ચે આ કડવી વાસ્તવિકતા સામે આવી છે કે વડોદરા શહેર શા માટે વિકાસમાં પાછળ રહી ગયું છે. સયાજી હોસ્પિટલમાં કોલ્ડરૂમમાં રોજના અનેક મૃતદેહો આવતા હોય છે, જે પરિવારના સ્વજનો બહાર હોય ત્યારે આ મૃતદેહોને કોલ્ડ સ્ટોરેજમાં મૂકવાની ફરજ પડતી હોય છે. ત્યારે જો આ રીતે કોલ્ડ સ્ટોરેજમાં જ જગ્યા ન હોય ત્યારે સ્વાભાવિક છે કે મૃતક વ્યક્તિને મર્યા પછી પણ જગ્યા નથી મળતી અને મળે છે તો અન્યના મરતદેહ જોડે. આ તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. આ કોલ્ડરૂમમાં અગાઉથી જ ત્રણ જેટલા યુનિટ બંધ હતા અને અન્ય એક બંધ થતાં મૃતદેહોને મૂકવાની ખૂબ જ મુશ્કેલ સામે આવી રહી છે. એક જ બેરેકમાં બે બે મૃતદેહો સાચવવામાં આવ્યા હોય તેવા વીડિયો સામે આવ્યા છે.
અમે એ બાબતે બિલકુલ નિશ્ચિંત બનીને બેઠા છે એવું છે જ નહીં. ટેકનિકલ ઇક્વિપમેન્ટ છે, રેફ્રિજરેશન પ્રકારનું, દસથી બાર વર્ષ જૂનું છે, વારંવાર રિપેર માગે છે. કોવિડ દરમિયાન એને એની આવરદા કરતાં વધારે કામ કરેલું છે. આ એ જ કોલ્ડ રૂમ ચેમ્બરો છે જેની અંદર ફૂલ કેપેસિટી એટલે છત્રીસ ડેડ બોડીઓ રહેતી હતી અને અમે એક પછી એક એનો કોવિડની રાહે નિકાલ કરતા હતા. ટેકનિકલ ક્ષતિના કારણે, ઓવરલોડના કારણે, આવરદા પૂરી થઈ જવાના કારણે આ ઇક્વિપમેન્ટો વારંવાર બગડતા હોય છે. કોઈને ટેકનિશિયનને બોલાવી એને રિપેર કરવું, એને પાછું કાર્યરત કરવું. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ હોવાના કારણે એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવેલી દરેક અનક્લેમ્ડ, અનઆઇડેન્ટિફાઈડ બોડી આ જ કોલ્ડ રૂમના ચેમ્બરમાં રાખવી પડતી હોય છે અને એનો એક નિયત કરેલ કાનૂની પ્રોસેસ છે. જ્યાં સુધી પોલીસ એ બાબતે પંચકેસ, પંચનામું કરી મરનારની આઈડેન્ટિટી પ્રસ્થાપિત ના કરે ત્યાં સુધી એ બોડી સાચવી રાખવાની જવાબદારી પોલીસ તંત્ર વતી સયાજી હોસ્પિટલની હોય છે. એટલે છત્રીસ યુનિટનો મારો ઓરિજિનલ સ્ટોરેજ, એની અંદર બે યુનિટ ક્ષતિગ્રસ્ત થાય અને ઓવરનાઇટ બીજા બેમાં કંઈ તકલીફ પેદા થાય તો આ પ્રકારની ગંભીર સમસ્યા સર્જાય. અમે એ બાબતે ગંભીર છીએ, બિલકુલ લાઇટલી લેતા નથી. હાલ પણ તમે જઈને જોશો તો ત્યાં રિપેર પ્રક્રિયા ચાલુ છે.
વધુ યુનિટની માંગ કરાઈ છે સરકાર?
માંગ કરાઈ છે. સીએસઆર હેઠળ અલગ અલગ જગ્યાએ અમે આ કેબિનેટની માગણી કરેલ છે. એક કેબિનેટની આશરે કિંમત બ્લુ સ્ટારની અદ્યતન લગભગ નવ લાખ રૂપિયા જેવી થાય છે.
સર, આમાં આજનો જે વીડિયો છે કે એક બેરેકમાં બે મૃતદેહો રાખવામાં આવ્યા. આ મજબૂરી છે કે પછી બેદરકારી?
આજની મજબૂરી છે. આજની તારીખે જ્યારે બાકીના ત્રણ યુનિટ કાર્યરત જ ના હોય, એનું ટેમ્પરેચર આશરે ચોવીસ હોય અને ચાલુ કેબિનેટનું ટેમ્પરેચર આઠથી છ ડિગ્રી વચ્ચે હોય, તો એ બીજું અનઆઇડેન્ટિફાઈડ બોડી ત્યાં રાખવું એ એક મજબૂરી સહત જ થયેલું છે.
કેટલા યુનિટની માંગણી કરી સરકાર પાસે?
સરકાર પાસે અલગ અલગ સીએસઆરમાં માગણી કરેલ છે, ત્રણ યુનિટની માગણી કરેલ છે.
કેટલા યુનિટ? અત્યારે છમાંથી કેટલા?
એ બે જ ચાલુ છે, ત્રીજાનું રિપેરિંગ ચાલુ છે, કદાચ બપોર સુધીમાં ચાલુ થશે અને ચોથું મોડી રાત સુધી ચાલુ થશે.
સાહેબ, બીજું એક
કમ્પ્રેસરના પ્રોબ્લેમ થતા હોય છે, ગેસ ચાર્જિંગના પ્રોબ્લેમ થતા હોય છે. દસ વર્ષના થઈ ગયા એ યુનિટ, એટલે એમના જે દરવાજા છે એ પ્રોપરલી બંધ નથી થતા અને ઠંડો ગેસ લીક થઈ જતો હોય છે, જેના કારણે કમ્પ્રેસર ઉપર વધારે લોડ આવતો હોય છે. બગડી જવાના કારણો પૈકી આ પણ અગત્યના છે.
બીજું એક એ છે કે એવો કોઈ નિયમ છે ચોવીસ કલાક પીએમ કરાવવો જોઈએ, જે આપણે ત્યાં નથી થતું?
એવો નિયમ નથી, એ એક ભલામણ છે બે હજાર સત્તરમાં નેશનલ મેડિકલ કમિશન દ્વારા. તમે જોયું છે કે જ્યારે વિપદા આવી છે, શહેરની અંદર કોઈ પણ એવી હોનારત ઘટી છે, જેવી કે છેલ્લી હોળી હોનારત થઈ હરણી, ત્યારે અમે એક વાગ્યા સુધી પીએમ કરેલા જ છે.
એમ કાયમી કરવું હોય તો?
એટલે કાયમી કાયમી કરવા માટે એસએસજી હોસ્પિટલ કાર્યક્ષમ છે, કાર્યરત છે. મારી પાસે વર્ગ ચાર અને વર્ગ ત્રણ જે હોવા જોઈએ પૂરતા પ્રમાણમાં round the clock cold room અને પીએમ પ્રક્રિયા ચાલુ રાખવા માટે, એ અપૂરતા છે.